આ ફળમાં અનેક ગુણ હોવાથી ફ્રૂટ બજારમાં તે ખૂબ જ જાણીતું બન્યું છે. તેમાં રહેલા વિટામિન્સ, મિનરલ્સ તથા વિવિધ તત્વોથી અનેક રોગોમાં રાહત મળે છે. આ ફળનો સ્વાદ માખણ જેવો છે, જેથી તેને બટર ફ્રૂટ પણ કહેવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. અત્યારે avocado નામના વિદેશી ફળની ખૂબ જ ચર્ચા છે. avocado વિશ્વનું પ્રખ્યાત ફળ છે. avocado ખૂબ જ પૌષ્ટિક ફળ છે. તેમાં મિનરલ, વિટામિન્સ, ફાઇબર, પોટેશિયમ અને હેલ્ધી ફેટ્સ સહિત ઘણા એવા પોષક તત્વો રહેલા છે, જેના લીધે ક્યારેક ક્યારેક ઘણા લોકો ડાયટમાં પણ તેનો સામેલ કરે છે. આ ફળથી વાળ અને ત્વચાને ખૂબ જ ફાયદો મળે છે અને કેન્સર, ડાયાબિટીસ અને અપચો જેવા રોગોમાં રાહત આપે છે. ત્યારે લોકો અઠવાડિયામાં 1થી 2 વખત avocado ખાય છે, તેને હૃદય રોગ અને ધમનીને લગતી બીમારીઓનું જોખમ ઘટે છે. avocado ફ્રૂટમાં ફાઇબર, પ્રોટીન, હેલ્ધી ફેટ્સની સાથે વિટામિન એ, બી, સી, ઈ અને એન્ટીઓક્સિડન્ટ અને ઓમેગા 3 પણ છે. ત્યારે અદ્વિતીય અને પોષક તત્વોથી ભરપૂર avocado આપણા શરીરના વિવિધ અંગો માટે ફાયદાકારક છે. avocado માં મોનોઅનસેચ્યુરેટેડ ફેટી એસિડ રહેલું છે, જે હાર્ટને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. નિયમિત avocado ખાવાથી કોલેસ્ટ્રોલ ઘટે છે અને હાઈ બ્લડ પ્રેશર નિયંત્રણમાં આવે છે. આંખો અને વાળ માટે તો the best છે avocado. avocado માં વિટામિન ઈ હોવાથી વાળ અને ત્વચાને ચમકદાર બનાવે છે. બ્રેન હેલ્થ માટે avocado માં રહેલા હેલ્ધી ફેટ્સ અને એન્ટીઓક્સિડન્ટ મગજની સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ પોષક તત્વો અલ્ઝાઇમર અને ડિમેન્શિયા જેવા મગજના રોગોના ખતરાને ઘટાડે છે. avocado માં લ્યુટિન અને ઝેક્સાન્થિન જેવા એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે, જે આંખોની રોશની સુધારવામાં મદદ કરે છે અને આંખોના થાકને દૂર કરે છે. વાત કરું, avocado માં રહેલા પોષક તત્વો બ્રેન સેલ્સના નુકસાનથી પણ બચાવે છે અને શરીરમાં અન્ય અંગોને પણ મજબૂત બનાવે છે. ત્યારે આવી જ રીતે avocado આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને avocado નું નિયમિત સેવન અનેક બીમારીઓ રોકવામાં મદદરૂપ થાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ આયુર્વેદના નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.